બધા મજામાં જશો? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય છે ગાઈસ. તો આજ અટાણે છે એટલે આપણે એમ ફ્રી થયા છે. આજ અટાણે કેટલી થઈ? 3 ફીટ વાગ્યા છે અને અટાણે ફ્રી થયા છે. આપણે વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો, 3 વાગે છે, કેમ કે આજ લેક્ચર એટલા હતા. જો ગાઈઝ, લેક્ચર બધા હતા, આજ પ્રેક્ટિકલ હતો, એવું બધું થઈને આપણે અટાણે સેટ ફ્રી થયા છે. નકર તો આપણે લેક્ચર ને પ્રેક્ટિકલ ન હોય તો થોડાક વહેલા ફ્રી થઈ જાય છે. આજ પૂરા આપણે આમ થોડાક થાકી ગયા છે, એટલા માટે પૂરો કેમ્પસનો આટો મારવા નીકળ્યા છે. આપણે સ્કૂલનો ફરતી કોરે એક આમ આરસીસી રોડ છે, ત્યાં આટો મારવા નીકળ્યા છે આપણે. જોઈ લો આ બધું. આ પાણી આપણે ડિમોલિશન હાલે છે એટલે કામ હાલે બધું અંદરનું. તો ગાઈઝ, આપણા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે 20K થાય એટલે સેલિબ્રેશન કરવાનું છે, બધાને કીધેલું જ છે વ્લોગમાં. આ ફૂલ આપણે થાકી ગયા છે એટલા માટે જોઈ લો, ધીમે ધીમે હાલીને આવે છે. બસ આગળ આવી જાય છે, બસનું ટાણું થઈ ગયું એટલે બસ આવી જાય એટલે જવાનું છે સીધું ઘરે. ઉના ઉતરવાનું છે, કામ છે એટલે થોડું. આપણે બધા કલેજા પણ વાટ જોવે છે. આપણે અરે બસમાં જવાનું છે. ત્રણ 3 વાગ્યા, 3:30 આજુબાજુ બસ આવતી છે. આપણું સ્કૂલનું કેમ્પસ લગભગ કોલેજનું કેમ્પસ ફૂલ આમ ગણીએ તો 3 કિલોમીટર છે મોટું. આમ આપણે શું કહે, કોલેજને ફરતી ઓલા અહીંયા ઓલું ટ્રિપલ આઈટીની ઓલું પણ છે આપણે હોસ્ટેલ, એટલે એ બધું થઈને. આ એનસીસી વાળાની બસ છે આપણે. આ કોલેજ આપણી. પાછા આપણે આવી ગયા છે પાર્કિંગમાં. હવે ગેટ આવી ગયો છે, ગેટેથી સીધું ઘરે. તો ગાઈઝ, મારો વિડીયો જોવા ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીએ નવા વ્લોગ સાથે. આવજો.